નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આજના કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, એગ્રી ઇન્ફો જે આપણે ચેનલ બનાવી છે એના માધ્યમથી એક જ ઉદ્દેશ્ય છે મારો કે ગુજરાતના જે આપણા તમામ ખેડૂત મિત્રો છે એને ટેકનિકલી માહિતી મળી રહે. તેથી જ્યારે બજારમાં દવા કે કોઈ ખાતર લેવા જાય તો ટેકનિકલી રીતે માગી શકે એગ્રોવાળા પાસેથી. તેથી કોઈ સારી એવી કંપનીની કે કોઈ ટેકનિકલી માહિતી હોય તો આપણે માગી શકીએ, એ રીતનું વાત એમ. તો આપણે આગળ વાત કરીએ તો આપણી જે એગ્રી ઇન્ફો ચેનલ છે એ આપણા ખેડૂત મિત્રો ઘણો સપોર્ટ કરે છે અને બહુ સારી રીતે ચાલે છે અને વ્યૂ પણ સારા આવે છે. તો અને બીજી કોઈ પણ તમારે માહિતી જોતી હોય તો કોમેન્ટમાં દર્શાવી દેજો કે ભાઈ આ પાક વિશે તમે માહિતી આપો, તો આગળ અમે એ પાક વિશે માહિતીના વીડિયો મૂકી શકીએ. અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેથી એક તમારી તરફથી સપોર્ટ મળી રહે. મિત્રો, વાત કરવી છે આપણે જીરાના પાક વિશે. અત્યારે લગભગ એરિયામાં સિત્તેર દિવસ આસપાસનું, સાઠથી સિત્તેર દિવસનું જીરું થઈ ગયું છે. તો અત્યારે જે કાળી ચરમીના પ્રશ્નો છે તો એના માટે આપણે કઈ ફૂગનાશકનો ઉપયોગ કરી શકીએ જેથી આપણે કાળી ચરમી આવવાની શક્યતા સાવ ઓછી થઈ જાય. તો આપણે આ વિડીયોના માધ્યમથી એ જ જાણવાનું છે. અને અત્યારે બજારમાં સારી એવી પ્રોડક્ટો આવે છે, કોર્ટેવા કંપનીની Galileo અને basf કંપનીનું priaxor, જેમાં આ વર્ષે લેબલ આવી ગયું છે. એટલે આ બંને દવા વિશે વાત કરવાની છે. તો કઈ દવામાં તમને રિઝલ્ટ સારું મળશે, બંને દવા સારી જ છે, તો બંને વિશે આપણે માહિતી થોડીક આગળ લઈશું. પહેલા આપણે વાત કરીએ તો Galileo વિશે વાત કરીએ કે Galileo તમે છાંટો તો એનાથી તમને શું શું ફાયદા થાય. હવે Galileo બધા ખેડૂત મિત્રો ઓળખે જ છે, વર્ષોથી જીરુમાં છટાય છે જ્યારથી આવી ત્યારથી. તો એના વિશે આપણે માહિતી લઈએ કે આપણે પિસ્તાલીસથી પચાસ દિવસે જ્યારે સ્પ્રે કરીએ પેલો, ત્યારે શું ફાયદો થાય? તો ત્યારે એ છંટકાવ કરવાથી ફ્લાવરિંગમાં પહેલાં તો વધારો થાય. બીજી વાત આપણે કરીએ તો જીરામાં જ્યારે પાક હોય તો જીરું તંદુરસ્ત અને લીલો પાક રાખે, બરોબર, અને રોગ આવતો અટકાવે. જ્યારે રોગ આવવાનો હોય તો એ અટકાવી દે છે શરૂઆતમાં, એટલે પ્રિવેન્ટિવ આપણે કહી શકીએ. અને બીજો છંટકાવ આપણે કરીએ જ્યારે સાઠથી પાંસઠ દિવસે, તો ત્યારે શું ફાયદો થાય? તો આપણે જ્યારે બીજો અને ત્રીજો માળ બંધાતો હોય ત્યારે કોઈ પણ પાકમાં આપણે ફ્લાવરિંગ વધારવાનું કામ કરે છે અને દાણો ભરાવદાર અને ચમકદાર બનાવવાનું કામ કરે છે. અને આની ખાસ એક એ એક છે કે લાંબા સમય સુધી આનું રિઝલ્ટ રહે અને પાકમાં તરતથી પ્રસરી જાય. એટલે Galileo આવી રીતનું કામ કરે છે, જીરામાં બધા છાંટે જ છે, તો આનું રિઝલ્ટ પણ સારું છે. આગળ આપણે વાત કરીએ તો priaxor વિશે વાત કરીએ, basf કંપનીનું આવે છે અને એ તમે મગફળીમાં ખાસ કરીને વાપર્યું જ હશે અને મગફળીમાં સારા એવા રિઝલ્ટો મેળવીએ છીએ.
તો મગફળીમાં તો વાપરીએ જ છીએ, પણ હવે ક્યુમિનમાં પણ કંપનીએ આપણે લેબલ આપી દીધું છે, તો આપણે કઈ રીતે એમાં ઉપયોગ કરી શકાય એની માહિતી લેવાની છે. તો જે અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે કાળી charmi આવે જીરામાં, એના માટે ખાસ કરીને લેબલ આપ્યું છે. તો એ કઈ રીતે કામ કરે છે? તો જેમાં એક્સિલન્સ ટેકનોલોજી આવે એના કારણે પાકને લીલો ને લીલો છમ જ રાખે, એટલે છોડનું જે માળખું હોય એ મજબૂત બને અને પુષ્પછત્રો હોય એ પણ મજબૂત બનાવે છે, તેથી વધારે ઉત્પાદન આપણે મળી શકે. અને દાણો છે, બીજો સ્પ્રે આપણે કરી શકીએ તો બીજા સ્પ્રેમાં જે શું ફાયદો થાય, તો બીજામાં જે આપણે દાણો ભરાવદાર થાય અને વજનદાર થાય, તેથી ક્વોલિટીમાં પણ સુધારો આવે ને ચમક આવે એમ જીરામાં. આ રીતનું કામ કરે છે એક્સિલન્સ ટેકનોલોજી. અને જ્યારે પણ આપણે ત્રીજો અને ચોથો માળ બંધાવવાનું કામ ચાલુ થાય તો ચોથો માળ પણ સારી રીતે આવી જાય અને એ રીતે પણ આપણે દાણા વધારે લઈ શકીએ એમ, અને ઉત્પાદન પણ વધારે લઈ શકીએ. તો આ રીતનું કામ કરે છે. અને જ્યારે પણ ફ્લાવરિંગ જે વધવાનું કામ જે હોય એ પણ આપણે એક્સિલન્સ ટેકનોલોજી દ્વારા થઈ શકે છે અને પાકમાં ઝડપથી ઉતરી જાય છે અને લાંબા સમય સુધી રિઝલ્ટ રહે છે. તો આ રીતનું પ્રાયોગનું છે. અને આ બંને દવાઓ તમે વાપરી શકો તમારા જે જીરામાં પ્રિવેન્ટિવ તરીકે એડવાન્સ રાઉન્ડમાં તમે ઉપયોગ કરી શકો. અને જીરામાં બધાને સારા જ છે જીરું, આ વખતે વાતાવરણ પણ બહુ સારું છે, તો આ બંને પ્રોડક્ટનો તમે ઉપયોગ કરી શકો, priaxor અને ગેલેલિયોનો. ખાસ કરીને વાપરવામાં જે ડોઝ હોય એ ડોઝથી જ વાપરજો અને વીઘે ત્રણથી ચાર પંપ તો કરવા જ અવશ્યથી. મિત્રો, આ જે આપણે માહિતી આપી છે priaxor અને Galileo વિશે, તો આમાં તમને જે તમને અનુકૂળ આવતી હોય આ પ્રોડક્ટ તમે લઈ અને છંટકાવ કરી શકો. બેમાંથી ગમે, બંનેના રિઝલ્ટ બહુ બેસ્ટ જ છે. તો આ રીતે ઉપયોગ આપણે કરી શકાય અને ત્રણથી ચાર પંપ તો વીઘે કરજો જ, તો સારું એવું રિઝલ્ટ મેળવી શકાય. અને પાણી જ્યારે જીરુમાં ઉતરે તો રિઝલ્ટ તમને લાંબા સમય સુધી રહે. ડોઝ કોઈ પણ કંપની આપતી હોય એ એકરથી જ આપતી હોય, એટલે એકરમાં દસ પંપ કરવાના હોય, તો એવી રીતે આપણે પંપ કરી શકીએ. અને બીજી કોઈ પણ તમારા પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો. હવે આગળ જે માહિતી આપણે આપી છે એ તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેથી અમને સપોર્ટ મળી રહે. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.